એ ડોહી ગોતી આવ્યા. ડોહી. આ વરાજાનો મેકઅપ તો તમે જોવો.
તલવારે તણકારે વીરને રૂમાલે રતન.
પણ નથી જોયા જેવી.
હાલો રસ પીતા જાજો ભાઈ.
જય માતાજી, હર હર મહાદેવ. હોળીનો બીજો દિવસ એટલે ગામડાની ભાષામાં પહેલો પડવો. જામનગર જિલ્લાનું જામજોધપુર તાલુકાનું તરસાઈ ધામ કે જ્યાં અબોલ જીવ માટે સેવા કરવામાં આવે. પહેલા પડવાને દી વાલમ અને વાલમાની જાન રીતના સ્વરૂપમાં સેવા કરે, પાટિયા લઈને નીકળે કે જીવદયા હે, કે અબોલ જીવની જીવદયા. માણસ તો બોલી શકે, માનવ સેવા એ પ્રભુ સેવા હે, પણ અબોલ જીવની સેવા એ જીવદયા હે કે જેના માટે બધાય તરસાઈ ધામના બધાય સ્વયંસેવક કાર્યરત છે કે આખું વર્ષ ચટલાને ચણ નાખવામાં આવે કે અબોલ જીવને ચણ નાખવામાં આવે. અમારા કાનભાઈ છે ત્રણસો પાસઠ દિવસ વાર ચૂકે, મેં ચૂકે, પરબ ચૂકે, પણ એ અહીંયા ત્રણસો પાસઠ દિવસ હવારે જે અત્યારે ચણ ઉધરાવા જાય અબોલ જીવ માટે, એનું હવારે બે તદારા કાયમીને માટે ચણ નાખે હે. તો માતાજી અને દુવારતાવાળો અવો નવો તરસાઈ ધામમાં હંપ રાખે અને આવા સેવાના કાર્ય કરવા દે એવી માતાજીને પ્રાર્થના છે. તો તમે અમારી આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને માયણા રહેજો એટલે તમને મજા આવશે અને જોજો કે કેવા તરસાઈ ધામના સ્વયંસેવકો કામ કરે અબોલ જીવ માટે, જેની પાસે વાચા નથી એને માટે. તો જય દ્વારકાધીશ, જય.
સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા. સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા. મોટા ઘરનો મોભ
હાલો લઈ લ્યો, આ મુહૂર્ત છે, મુહૂર્ત હાંધો વેલેરો ઈ આર્યું મહેન્દ્રને દઈ દેવાના ડાયરેક્ટ.
વીરો રે મારા બની ગયા વર રાજા.
આયો અવસરિયો આંગણીઓ ને કીધા મહેમાન ના તેડા. આયો અવસરિયો આંગણીએ ને કીધા મહેમાનું ના તેડા. મીઠા ભાણેજ મામા પૂછ્યું તમને સાને થયા મોડા. હે મારા તે વીરની
એ ભાઈ ભાઈ લે આ તારી આણી નહીં બતાવે. એ ડોહી ગોતી આવ્યા. ડોહી.
પોપટ હરખી બોલી પંખી પ્યારા લાગે માણારા. એ મારા તે વીરને ધીમેથી મામાએ પૂછ્યું ભાણેજ કેમ મોડા માણારા. આ મીઠીલા શેરના આડાયવડા રસ્તા નજરે નોતા દીઠા એમાં મોડા થયા રે માણારા. એ મારા તે વીરની પોપટ હરખી બોલી પંખી પ્યારા લાગે માણારા.
હાલો.
પચાસ રૂપિયા દીધા એ આને. અરે હા, વરરાજાનો મેકઅપ તો તમે જોવો.
એવી હોનાની ડોણીને રૂપાના છે બેડા, એવી હોનાની ડોણી. હોનાની ડોણીને રૂપાના છે બેડા, બીજા શેલા ડકડી જોને પાલવ કેરા છેડા.
અહીંયા તમારે ઉભવાનું છે, તમારે અહીંયા
હે નદી કાંઠે લાડકડો પીવડાવે છે ઘોડા.
એ નદી કાંઠે લાડકડો પીવડાવે છે ઘોડા, હળવે હળવે હાલો લાડી પગલા માંડો થોડા. લાડડો ઘોડા પાવાને જાય, હે ઘોડા પાવાને જાય, જો એની પાછળ રે વહુરાણી જોને પાણી ડારે જાય, એની પાછળ રે લાડકડી વહુરાણી પાણી ડારે જાય. એ બોલા બોલા મધરા તું નામો.
દ્વારકા હાલીને ગયા તા તમે. દ્વારકાના માર્ગવાલા અતિ દોયલા, દ્વારકાના માર્ગવાલા દોયલા. કેળે કટારિયા બેલી લાડી અમે હાલાર કેળે કટારિયા બેલી લાડી અમે હાલાર હાલાર શેરના હાથી લઈને લાડી કાળે હાલાર શેરના હાથી લઈને લાડી તારે મોલે.
એટલે વરાજો સો રૂપિયા મળી જાય. પણ નથી જોયા જેવી. તમે રેવા દો ને, દાંત નથી.
એને દાંત નથી.
હાજી તો કહું, તમારી વારી દાંત નથી. બરાબર.
બોલા બોલા મધરા તું નામોર, બોલા બોલા મધરા તું નામોર. બાપૈયા એ લીધા છે કઈ વર રાજાના વધામણા રે લોલ, બાપૈયા એ લીધા છે કઈ વર રાજાના વધામણા રે લોલ.
એ બોલા બોલા મધરા તું નામો, બોલા બોલા મધરા તું નામો, બોલા બોલા મધરા તું નામો, એ બોલા બોલા મધરા તું નામો.
ના ના, અહીં નહીં.
કાળી કોયલ
અમારે ઉઘરાવા જવા ઈ
બોલે રે, લીલી વરિયાળી કાળી કોયલ મીઠા શબ્દ બોલે રે.
ઈ નહીં હાલે જો. ઈ નહીં હાલે.
એ નાનકડા મારા નૈના બેનને
તમે એટલે અહીંયા આવીને ફોન કરો, ઈ હાલે.
મીઠા શબ્દ બોલે રે, લીલી વરિયાળી કાળી
સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા. સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા. મોટા ઘરનો મોભી વીરો રે મારા બની ગયા વર રાજા. આયો અવસરિયો આંગણીઓ ને કીધા મહેમાનું ના તેડા. આયો અવસરિયો આંગણીએ ને કીધા મહેમાનું ના તેડા. મીઠા ભાણેજ મામા પૂછ્યું તમને સાને થયા મોડા. એ મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. એ મારા તે વીરને ધીમેથી મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા? આ મીઠીલા શેરના આડાયવડા રસ્તા નજરે નોતા દીઠા.
રસ પીતા જાજો ભાઈ.
જરી ભરેલા સાફારે, વીરને પોતાની બંદૂક, વીરને તલવારે તણખું, વીરને રૂમાલે રતન, વીરને તલવારે તણખું, વીરને રૂમાલે રતન. અરે અચક મચક ચાલો હિસકાનું શું કામ છે, અચક મચક ચાલો હિસકાનું શું કામ છે, મેળ્યું જણાવો શિવનું શું કામ છે.
આનંદભાઈ નો મોરલો દોરા જોડ સાજનવાણી.
મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા.